નમસ્કાર મિત્રો, સ્વાગત છે ઇલાઇટ ફાર્મર યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે વાત કરીશું જીરાની ખેતીની. નજર પોકતી છે ત્યાં સુધી બસ જીરું જીરું ને જીરું જ છે. હવે વાત કરીએ આપણે ડિટેલમાં જીરાની ખેતી વિશે. તો જીરાને વાવ્યાના 3 મહિના જેવું થઈ ગયું છે મિત્રો. આ તમે જોઈ શકો છો પહેલો માળ, એ કમ્પ્લીટ થયા પછી એના ઉપરથી આ બીજું ફ્લાવરનું શરૂઆત થઈ ગઈ છે. જો આ બીજાનું કમ્પ્લીટ થઈ ગયા પછી પણ એ આ ત્રીજો અહીંયાથી ફૂલ આવી રહ્યું છે, તમે એમ જોઈ શકો છો. હવે મિત્રો, એક મહિના જેટલું ઊભું રહેશે. શું શું એની અંદર દવા આપવાની હોય છે? પહેલાં તો વાવણીની વાત કરીએ. ઊંખી લ્યો જીરું, પહેલાં ઊંડી ખેડ કરજો, જેનાથી તમારું જીરું વિકાસ કરી શકે, તેની હાઇટ સારી થાય. એટલા માટે ઊંડી ખેડ જરૂરી છે, કારણ કે જીરાનું સિંગલ મૂળ આવતું હોય છે. જીરાનું સિંગલ મૂળ હોય છે એટલે એનું મૂળ બહુ ઊંડે જતું હોય છે. ખેડ કર્યા પછી તમે જીરું પૂંખી લ્યો. ફોરું તમે બે વાર ખેડ કરી લ્યો. ખેતરમાં મિક્સ થઈ ગયા પછી તમે હલકું પાણી આપી દો, અથવા પહેલી વાર તમે સારું પાણી આપી દેશો તો કોઈ તકલીફ નહીં થાય. નિંદામણનો પ્રશ્ન રહી શકે છે, એટલે માપે પાણી આપશો તો સારું રહેશે. દવાનો જીરું ઉગે એની પહેલાં પહેલાં દવાનો છંટકાવ કરી શકાય નીંદણ નાશકનો, તેનાથી નીંદણ ઉગતું નથી, જીરું ઉગી જાય છે. 50 દિવસ સુધી તો કોઈ પણ દવા આપવાની જરૂર રહેતી નથી, માત્ર હલકું પાણી આપવાનું હોય છે. મેક્ઝિમમ 60 દિવસ, મિનિમમ 50 દિવસ થાય એટલે તમે દવા તમારે ચાલુ કરવાની રહેશે, કારણ કે જીરાની અંદર પાણીનું પ્રશ્ન રહેતો હોય છે. ઠાર ઓસ પડતી હોય છે રાત્રિ સવારમાં વહેલી, એનું આપણે ઓસ કહીએ, ઠાર કહીએ, તો ઠારના નિયંત્રણ માટે આપણે દવાનો ઉપયોગ કરવાનો રહે છે મિત્રો. બીજું મેલો મચ્છી આવતી હોય છે, એનો પણ પ્રશ્ન રહે છે. તો આપણે વાત કરીએ, આપણે પહેલું વાત કરીશું ફૂગનાશક. બાયર કંપનીનું અલ્ટ્રાકોલ, આ કોન્ટેક્ટ ફંગીસાઇડ છે. કોન્ટેક્ટ ફંગીસાઇડ એટલે તમે એનો સ્પ્રે કરી શકો છો, તેથી ફૂગ નિયંત્રણ રહી શકે છે. પ્રોપેબિન સક્રિય તત્વ હોય છે. આ 1 કિલોનું પેકેટ છે મિત્રો. અને બીજી શાકભાજીમાં પણ કરી શકાય છે. વાત કરીએ આની ડોઝની, એક પંપની અંદર 50 ગ્રામ તમે અલ્ટ્રાકોલ વાપરી શકો છો. આ એસિટામિપ્રાઇડ મચ્છી, નાના નાના કીટકો, પછી વ્હાઇટ મચ્છી, લીલી મચ્છી, નાના નાના કીટકો, આનું નિયંત્રણ કરતું હોય છે. આ 250 ગ્રામ છે. આ 10 પંપની દવા છે, એટલે 25 ગ્રામ તમે એક પંપમાં નાખી શકો છો. ઇફકો કંપનીનું સાગરિકા, આ પ્રાકૃતિક સમુદ્રી ઉત્પાદ, એટલે કે દરિયાની અંદર આપણે ઉગતી શેવાળ, એની અંદર લાલ શેવાળ અને બ્રાઉન શેવાળ. મિત્રો, આ એક શેવાળમાંથી આ તૈયાર કરવામાં આવે છે. આની અંદર કન્ટેન્ટની વાત કરીએ તો મિત્રો, આની અંદર પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ, ઇનઓર્ગેનિક સોલ્ટ, એટલે ગ્રોથ હોર્મોનમાં આની અંદર છે ઓક્સિન, સાયટોકાઇનિન એન્ડ જિબ્રેલિન. એ આપણા જીરાના પાકને ફૂલ આવવાનું પ્રક્રિયામાં ઉત્તેજિત કરે છે અને પાકનું ઝડપ વધારે છે. પાકના ફલન પ્રક્રિયા, પુષ્પ ખીલવાની પ્રક્રિયા, બીજ પુષ્પમાંથી બીજ બનવાની પ્રક્રિયા ઝડપી બનાવે છે. મિત્રો, વાત કરીએ સુકારો એટલે કે ચરમી. ચરમીનો પ્રશ્ન રહેતો હોય છે કે એક ટાબુ અહીંયા પડી ગયું તો એના પછી એક બે દિવસ થાય તો એક ટાબુ થોડું દૂર પડી જતું હોય છે, એક આ બાજુ પડી જાય, એ રીતે આખા ખેતરની અંદર ટાબે ટાબા થઈ જતા હોય છે. એટલે એના નિયંત્રણ માટે આપણે બાયર કંપનીનું નેટિવો આવતું હોય છે.
આનાથી શું થાય છે કે જે સુકારો ચરમીનો જે પ્રશ્ન રહેતો હોય છે એ બિલકુલ કંટ્રોલમાં આવી જાય છે. સુકારો જે ચરમી આવે છે એ ફૂગના કારણે જ આવતો હોય છે, એટલે આ એક ફૂગનાશી જ છે. બહુ સરસ આનું રિઝલ્ટ છે. આ સ્પ્રે કર્યા પછી આનું કંટ્રોલ થઈ જતું હોય છે. પછી જે ચરમી હોય છે એ આગળ વધતી નથી. પંપની તમે દવા એક્સ્ટ્રા રાખી શકો છો અને એકવાર સ્પ્રે કર્યા પછી જો ચરમીનો વધારે વધારે ભાગ રહેતો હોય એ જગ્યાએ તમે 2-3 દિવસ પછી ફરીથી પણ તે જગ્યાએ પંપનો સ્પ્રે કરી શકો છો. તેનાથી બિલકુલ કંટ્રોલ થઈ જશે મિત્રો. અને એકદમ સુકાયેલો પ્લાન્ટ હશે એ પણ પોગરીને એકદમ લીલો થવાની આ એવી દવા છે મિત્રો. તમે સારામાં સારું લઈ શકશો. અને હું તો કહું છું કે તમારો દાણા એકદમ આ રીતે પરિપક્વ થઈ જાય અને ત્રીજા સ્ટેજમાં પાકવાની શરૂઆત હોય અને 15થી 20 દિવસનો ટાઈમ હોય કે આપણું જીરું 4 મહિના નોર્મલી ઊભું રહેતું હોય છે અને આપણે 3 મહિના 10 દિવસ જેવું થઈ જાય તો તમારે આ બાયર કંપનીનું નેટિવો એકવાર આ સિસ્ટેમિક ફંગીસાઇડ આપી દેવાનું. તેનાથી શું થશે કે આપણે ચરમીનો પ્રશ્ન જ નહીં રહે અને તમારો પાક સારામાં સારો થશે. તો મિત્રો ધન્યવાદ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર મિત્રો.